મહેસાણા જિલ્લાના આંબલિયાસણ સ્ટેશન વિસ્તારમાં મહાકાળી જ્વેલર્સમાં જે પ્રકારે ધોળા દિવસે આ લૂંટારુઓ લૂંટ કરવા આવ્યા હતા અને જ્વેલર્સના માલિક અશોક પટેલ છે તેમના પર હુમલો કર્યો હતો. હવે તેના CCTV સામે આવ્યા છે અને કેવી રીતે ઘટના બની તે સ્પષ્ટ સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મહેસાણા જિલ્લાની કાયદો વ્યવસ્થા ફરી એક વખત ચર્ચામાં આવી છે અને કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે. મહેસાણા જિલ્લાના લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આ આંબલિયાસણ સ્ટેશન બજારમાં કેમ કે બે અજાણ્યા વ્યક્તિઓ પોતાના મોઢા પર રૂમાલ બાંધી આ આંબલિયાસણ સ્ટેશન વિસ્તારમાં જે શિવ કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં નીચેના ભાગે મહાકાળી જ્વેલર્સની દુકાન છે અને ધોળા દિવસે એટલે કે સાંજના 4 વાગ્યા આસપાસ આ લૂંટારૂ પ્રવેશ કરે છે. તેમના હાથમાં એક રિવોલ્વર જેવું હથિયાર હતું, જે પાછળથી ખબર પડી છે કે તે એરગન હતી. જ્યારે બીજો વ્યક્તિ છે, બીજો વ્યક્તિ જે આ દાગીના લગાવેલું શોકેસ હતું ત્યાં જાય છે અને ત્યાંથી આ દાગીના એટલે કે સોનું ચોરવાનો પ્રયાસ કરે છે. તેવામાં આ મહાકાળી જ્વેલર્સના જે માલિક છે અશોક પટેલ તે ત્યાં જ બેઠા હતા અને તે આ મામલે પ્રતિકાર કરવાનો પ્રયાસ કરે છે. તે સમયે આ લૂંટારૂ તેમના હાથમાં જે ચપ્પુ હતું તે ચપ્પુ એકાએક લઈ આ જ્વેલર્સના માલિક છે અશોક પટેલ તેમના પર હુમલો કરી દે છે, તેમને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરે છે અને બૂમરાળ મચતા આ બંને જે આરોપીઓ છે જેઓના મોં ઢાંકેલા હતા રૂમાલથી તે ભાગવાનો પ્રયાસ કરે છે અને આ ઘટનાનો હવે CCTV પણ સામે આવ્યા છે. આમાં સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે બે વ્યક્તિઓ સૌથી પહેલા આ જ્વેલર્સમાં અંદર ઘૂસે છે અને સીટ પર બેસેલા અશોક પટેલ છે તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે. તે દરમિયાન જ તેમના હાથમાં એક એરગન હોય છે, જ્યારે બીજા આરોપીના હાથમાં મોટું ચપ્પુ હોય છે. લૂંટ કરવાનો તે પ્રયાસ કરે છે તે સ્પષ્ટ દેખાય છે. જો કે આ માલિક બૂમરાળ મચાવે છે, આસપાસના વેપારીઓ દોડી આવે છે અને આ બંને લૂંટારુઓ ડરી જાય છે અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરે છે અને બહાર રહેલા જે વ્યક્તિઓ હતા તે પણ આ લૂંટારુઓ છે તેમના પ્રતિકાર કરવાની કોશિશ કરે છે તેવું પણ સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે. જો કે જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ હજી સુધી આ મામલે આરોપીઓની કોઈ પણ પ્રકારની ધરપકડ નથી થઈ. સંભવ છે તે પોલીસ અત્યારે વિગતો મેળવી રહી હશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.